ઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ ના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્ર ને રજૂઆત કરી શેરડીના પૈસા મળ્યા નથી અનેક રજૂઆતો છતાં પણ પૈસા મળ્યા નથી છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા બીજા તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન ડિરેક્ટરોએ

ભાઈ એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે એ લોકો જે એ થાલવે છે એ વ્યવસ્થિત જ છે કેમકે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગલો પૂંકારેલો ત્રણ ડિરેક્ટર હોય મનહર પટેલ સતીષ માસ્ટર અને કાંતિ પટેલ જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માગતા હતા અમે બધા ડિરેક્ટરોએ ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું માંગી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય અમે રાજીનામું ના મંજૂર કરાયું અમે પ્રશ્ન કર્યો કે બાહઠ હજાર ટન ચાલુ સિઝનમાં શેરડી આવી હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હક્તો ચૂકવવાનો આવે છે તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં બાહ હજાર ટન જે હતું એ લોકોનું સ્થાપન હતી આમ તેમ એ કરીને બાહ હજાર ટનનો શેરડીનો હિસાબ થઈ ગયો કોઈ જનરલમાં કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી હવે બિચારા છે બહાર હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભત શ્રીમંતો નથી મેં હે લાવીને હેર ખાવાવાળા ખેડૂતો હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય ભણતરની ફી કે દવાખાનાની ફી અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે

તો કસ્ટોડિયન કમિટી નીમાં કસ્ટોડિયન કમિટી નીમાં તો આગળ કાર્યવાહી ચાલે અને ખેડૂતના પૈસા તાત્કાલિક મળે એવા છે ખેડૂતો સીડી નાખી સાડી 850 ખેડૂત છે અમે રાજીનામું માંગવા જ આવેલા છે આજે આ બે ડિરેક્ટર રાજીનામા નહીં આપતા કારણ કે એમાં ભાજપ કોંગ્રેસ ની પાર્ટી છે એમાં બધો ખેડૂતો ઉછવાય છે